યોજાયેલ ડીજીપી કપ વોલીબોલ ટુર્નામેન્ટનું ક્લોઝિંગ સેરેમની યોજાઈ હતી, જેમાં ઉચ્ચ અધિકારીઓ હાજર રહ્યા હતા. સુરતના અઠવા લાઇન્સ ખાતે આવેલા ઇન્ડોર સ્ટેડિયમ ખાતે યોજાયેલ ડીજીપી કપનું સમાપન થયું હતું. ગુજરાત રાજ્ય ડીજીપી કપ વોલીબોલ ટુર્નામેન્ટ closing સેરેમનીમાં અધિકારીઓ હાજર રહ્યા હતા. તો સુરતમાં ઇન્ડોર સ્ટેડિયમ ખાતે 13મી ડીજીપી કપ વોલીબોલ ટુર્નામેન્ટ રમાઈ હતી, જેમાં મહિલાઓમાં સુરતની ટીમ વિજેતા બની હતી. સુરતમાં યોજાયેલ ડીજીપી કપ વોલીબોલ ટુર્નામેન્ટમાં ઉત્સાહભેર તમામ ટીમોએ ભાગ લીધો હતો.
13મા ડીજીપી કપ ટુર્નામેન્ટ, જેના છેલ્લા 3 વર્ષથી સુરત શહેરના મેજબાની કરવાના મોકા મળ્યા હતા. 3 દિવસથી અહીંયા ચાલતા હતા. આજે એના સમાપન ઇન્ડોર સ્ટેડિયમમાં થયા. કુલ 17 જેટલા ટીમો હતી, જેમાં 12 પુરુષોના, પાંચ મહિલાઓના, પૂરે આપણા રાજ્યના અલગ અલગ યુનિટ્સ ના ટીમો હતી, જેલના, એસઆરપીના, બધી જગ્યાના. આમાં આજે જો સુરત સિટીના જો ટીમ હતી, મહિલાની ટીમ, આ ચેમ્પિયન થઈ અને પુરુષોમાં એસઆરપીના ટીમ જો ચેમ્પિયન થઈ. 222 જેટલા પ્લેયરો અહીંયા આવ્યા હતા. ખૂબ સરસ માહોલમાં અમારા પ્લેયરો અહીંયા રમ્યા જોઈએ અને અમે આભાર માનીએ છીએ અમારી સ્પોર્ટ્સ ઓથોરિટી ઓફ ગુજરાતના, સુરત વોલીબોલ એસોસિએશન અને ગુજરાત રાજ્યના વોલીબોલ એસોસિએશન, જો સરસ ટુર્નામેન્ટ રમાડ્યા.